નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, કવિ પરિચયની આ સિરીઝની અંદર આપણે અખા ભગત વિશે ટૂંકો અને ટચ કવિ પરિચય વિશે વાત કરીશું તથા મિત્રો અખા ભગત વિશેનું જે ખૂબ જ અગત્યનું પરીક્ષાલક્ષી માહિતી છે તેની પણ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તો અખા ભગતના મૂળ નામની વાત કરીએ તો તેમનું મૂળ નામ અક્ષયદાસ સોની હતું. અખા ભગતની જન્મની વાત કરીએ તો તેમનો જન્મ ઈસવીસન 1591ની અંદર તેમનો જન્મ થયો હતો. અખા ભગતના મૃત્યુની વાત કરીએ તો તેમનું મૃત્યુ ઈસવીસન 1656ની અંદર થયું હતું. અખા ભગતના જન્મસ્થળની વાત કરીએ તો તેમનું જન્મસ્થળ જેતલપુર અમદાવાદની અંદર થયો હતો, જે જેતલપુર અમદાવાદ નજીક આવેલું છે ત્યાં. હવે આપણે જોઈશું કે અખા ભગતનું વખણાતું સાહિત્ય કયું છે. તો અખા ભગતનું વખણાતું સાહિત્ય છે છપ્પા. તો હવે મિત્રો આપણે જોઈશું કે અખા ભગતના ઉપનામો કયા કયા છે. તો જ્ઞાનનો વડલો, ઉત્તમ છપ્પાકાર, હસતો ફિલસૂફુ, જે ઉમાશંકર જોશીએ આ એમને ઉપનામ આપ્યું હતું. આવી રીતે પણ પૂછાઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો બ્રાહ્મી સાહિત્યકાર, જે કાકા સાહેબ કાલેલકરે તેમને આ ઉપનામ આપ્યું હતું. રોજીરોટી માટે અખા ભગત અમદાવાદના ખાડિયા વિસ્તારમાં આવેલ દેસાઈની પોળની અંદર રહેતા હતા. હવે આપણે અખા ભગતની કૃતિઓ વિશે વાત કરીએ તો તેમની કૃતિઓ છે અખે ગીતા, પંચીકરણ, 12 મહિના, કૈવલ્ય ગીતા, ચિત્ત વિચાર સંવાદ, બ્રહ્મલીલા જે હિન્દીની અંદર છે, સંત પ્રિયા એ પણ હિન્દીની અંદર છે, અનુભવ બિંદુ, ગુરુ શિષ્ય સંવાદ, કૃષ્ણ ઉદ્ધવ સંવાદ, સાખીઓ વગેરે એમની કૃતિઓ છે. હવે મિત્રો આપણે અખા ભગતની જાણીતી પંક્તિઓ વિશે વાત કરીએ તો એમની જાણીતી પંક્તિ છે અમારે હજારે વર્ષ અંધારે ગયા, તમે આવા ડાહ્યા બાળક ક્યાંથી થયા. ત્યાર પછી એક મૂરખને એવી ટેવ, પથ્થર એટલા પૂજે દેવ. ત્યાર પછી છે ભાષાને શું વળગે ભૂર, રણમાં જે જીતે તે સૂર. ત્યાર પછી છે સો અંધામાં કાણો રાવ, આંધળાને કાણા પરભાવ. ત્યાર પછી છે ઓછું પાત્રને અદકું ભણ્યો, વઢકણી વહુએ દીકરો જણ્યો. ત્યાર પછી છે દેહાભિમાન હતું પાશેર, વિદ્યા મળતા વધ્યું શેર. આ હતી અખા ભગતની ખૂબ જ જાણીતી અગત્યની પંક્તિઓ. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તથા મિત્રો બીજા જે કવિ પરિચયના વિડીયો છે તેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો.